Rajkot ઝનાના હોસ્પિટલમાં આવેલું એક ધારાશાયી મોટું વૃક્ષ, જેને વગર નુકસાન પહોંચાડી અને ઝનાના હોસ્પિટલના બિલ્ડીંગનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલ છે.
કરવામાં આવે તો Rajkot માં Zanana_Hospital, જે સૌથી મોટી અને વિશાળ હોસ્પિટલ અત્યારે બનાવવામાં આવી છે, એ હોસ્પિટલની અત્યારે ખાસ અને ખાસિયત કહેવામાં આવે તો પહેલાં તો લોકોને પાન ફાંકી કે માવો ખાવાની તદ્દન છૂટ નથી. જે લોકો પાન ફાંકી કે માવો ખીચામાં હોય એ પણ કાઢી નાખવામાં આવે છે અને પાન ફાંકી તેમના લઈ લેવામાં આવે છે. એવી જ રીતે બીજી પણ ખાસિયત છે, જે બિલ્ડિંગનું આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું તો એક ત્યાં મોટો એવો વડલો છે, એને વગર નુકસાને અને એમને જ્યાં તેમનું સ્થાપન છે એ જ જગ્યાએ ઊભો છે અને લોકોને જેનો છાંયો મળે એ રીતે આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં છે. આ છે એમની ખાસ ખાસિયત. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, Rajkot.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.